Hello friends, welcome back to our YouTube channel. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ભરતી વિશેની વાત કરીશું. ભરતીનું નામ છે ખેલ સહાયક યોજના. તો કે શિક્ષણ વિભાગની અંદર છે એ ખેલ સહાયક યોજના અંગેની જાહેરાત કરવામાં આવેલી છે અને એ રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં આની ભરતી થશે. ક્યાં થશે? સરકારી પ્રાથમિક શાળાઓની અંદર. અને આ ભરતી છે એ 11 માસના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે, રાઈટ? જેવી રીતે જ્ઞાન સહાયકની યોજના છે એવી રીતે પીટી ટીચરને બદલે આ ખેલ સહાયક યોજના બહાર પાડી અને એ 11 માસ માટે છે. આ જગ્યાનું નામ છે ખેલ સહાયક યોજના. માસિક ફિક્સ મહેનતાણું રહેશે 21,000 અને વય મર્યાદા છે 38 વર્ષ. ઓકે, તો કે ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે જે છે એ 11 માસ માટે કરાર આધારિત ભરતી કરવામાં આવશે, આપણે આગળ વાત કરીએ એમ. અને એના માટે જે છે એ ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. હવે આ અરજી કરવાની છેલ્લી તારીખ છે 7/3/25 અને 1/3/25થી છે એ આ અરજીની શરૂઆત થાય છે. હવે ક્યાં જઈ અને તમારે છે એ અરજી કરવાની રહેશે? તો કે આ એની વેબસાઇટ છે. કઈ છે? http khelsahayakbharti.ssgujarat.org. આ વેબસાઇટ ઉપર તમને બધી ડિટેલમાં માહિતી મળી જશે કે શું તમારે ક્વોલિફિકેશન જોશે અને કઈ રીતના તમારું આખું પગાર ધોરણ ને બધું રહેશે. એ પગાર ધોરણ તો અહીંયા દર્શાવી દીધું, પણ કંઈક નિયમો જે હશે, સૂચનાઓ, રાઈટ, એ ત્યાં આગળ તમને મળી જશે. એ બધું તમારે જોઈ લેવાનું, માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવાની અને પછી આ અરજી છે એ તમારે માત્ર ને માત્ર ઓનલાઈન કરવાની રહેશે. પણ જો તમે ટપાલ કે રૂબરૂ જાશો કે કુરિયરથી કરશો તો એ સ્વીકારવામાં આવશે નહીં ને આ બધી અરજી છે એ અમાન્ય ગણાશે. હવે આગળ એવું કીધું કે પ્રમાણપત્રો જે છે, તમે માનો કે તમે ફોર્મ ભરી લ્યો અને પછી જે ડોક્યુમેન્ટ ચેકિંગનું છે એ તમને રૂબરૂ બોલાવવામાં આવશે ત્યારે તમારે છે એ આ જે ફોર્મ ભર્યું હોય ને એ અરજીની પ્રિન્ટ સાથે જવાનું અને તમારા જે ડોક્યુમેન્ટ હોય એની એક એક ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે તમારે હાજર રહેવાનું રહેશે. ઓકે, આગળ કીધું એ રીતે ઓનલાઈન અરજીની તારીખ છે 1/3/25, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે 7/3/25. Thanks for watching this video.